બનાસકાંઠામાં નવરાત્રિ પર્વના ભક્તિમય માહોલ જોવા મળ્યો. આદ્ય શક્તિ જગદંબા નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લાના નવરાત્રિનો ભક્તિમય ઉમંગ છવાયેલો છે. જિલ્લાના અનેક સ્થળોએ નવરાત્રિનું વિશેષ આયોજન કરાયું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ડીસા શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા ગરબાનું આયોજન કરાયું. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સહિત મહાનુભાવો અને ખેલૈયાઓએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શબ્દ રચિત આવતી કળાએ માટી માડી આવતી કળાએ ગરબાના તાલે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મા જગદંબાની આરાધના કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રુચિત આવતી કળાએ ગરબા પર ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સ્ત્રી સમાજના ગરબામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ ગરબા મહોત્સવમાં જિલ્લા કલેક્ટર શ્રી સહિત ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, નગરપાલિકાના પ્રમુખ શ્રી સંગીતાબેન દવે, પ્રાંત અધિકારી નેહા પંચાલ સહિત ડીસાના સ્થાનિક આગેવાનોએ મા અંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, બનાસકાંઠા.